મંગલમાં રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજનો વિડીયો કંઈક ધમાકેદાર લઈને આવ્યા છે. ફાઇનલી તો વરસ દોઢ વરસનો ઓલું શું કહેવાય કે ઇંતજાર જે કંઈ કરતા હતા ને, વાટ જોતા હતા ને, એનો આજ અંત આવે જવાનો છે. એને કીધું કીધું ના અમે કહેતા હતા કે ભાઈ જાય હું કારક આવી હું કારક આવી હું ને રામભાઈ કીધુંનો મેસેજ કર્યા કર્યું તો આજ ફાઇનલી મુહૂર્ત આવે ગયું. તો આપણે આજ જવાના છે રામભાઈને નાથીબેનની વાડીએ એની મુલાકાત કરવા, એને ફેમિલી હારે ત્યાં જઈને મિટિંગ કરીશું, બેસીશું, મોજ કરવાના છે. તો આજનો વિડીયો કંઈક ધમાકેદાર થવાનો છે. ને કાલે સાંજે અમારે રામભાઈ હારે વાત થઈ તો એ કે ના ના નવીરાશે આવો. મેં કીધું કે એ કામમાં હોય ને તો હજી જાળવી જઈએ તો પછી ગોઠવીએ, પણ ના ના એ કે નવીરાશ છે ને આવો, એટલે ફાઇનલી મુહૂર્ત આવે ગયું ને જઈએ. ને જો બધા અમે તૈયારી થઈ ગયા, દિવ્યેશભાઈ આખો તૈયાર થઈ ગયો, આખો શાંતિ તૈયાર થઈને ઊભે. હાલો નીકળી હું ને.
હાલો તો બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. જઈએ રામભાઈને નાથીબેનને મળવા જઈએ, કેમ કે એ કેદુના વાટ જોવે ને અમારે જાવું જાવું તો કરતા પણ મેળ જ ન આવ્યો કોઈ દી જવાનો. ને આજ છે ને પરિયાણ કરી દીધું. કાલે પૂછ્યું કે કંઈ કામકાજ હોય ને વાવેતર કંઈ ઓરમણા કે હાલતા હોય તો અમે કે થોડાક દી પછી આવ્યું, તો કે ના, એ કે બધું થઈ ગયું તૈયાર, હે મેની વાટ જોવે હે કે.
મેં એની વાત જોઈને બેઠા છે, બાકી તો તૈયાર થઈ ગયેલું બધું રામભાઈ કે પડ્યું છે, એટલે તમે તમારે મૂકતા નહીં, નક્કી કરે નાખજો. એ કે મેં કીધું હા કાલે સાંજે ઘેર જઈને હું કે ફોન કરાવું આવવાનું થાય કે નહીં, કે એ પાકું કરે જ નાખજો, એ કે આવો ને આવો કા.
હા, એ રામભાઈ આવે ગાયને ઘણું થઈ ગયું, કેટલો ટાઈમ થઈ ગયો આવે ગાયને, પણ અમે જ નહોતા પૂગ્યા.
હા જાવું જાવું કરતાં કરતાં રામભાઈ આ પૂગે ગયો તો પણ આપણે નહોતા પૂગે હે ગયા. આજ છે ને ગોઠવે જ નાખ્યું, કઠોર થઈ ગયા. પછી કારણ કે વેકેશન ખુલી છે ને તો નહીં જવાય, પછી વરસાદ ચાલુ થઈ જાય તોય પછી નીકળવાનું મેળ નહીં પડે,
હા, એ પછી કામમાં હોય ને અમારે પછી આ દુકાનમાંથી આણાથી ન નીકળાય, એટલે બધો મેળ હોવો જોઈએ ને, ઈણો ને આપણો ને બધાયનો.
બધું સેટિંગ કરવું પડે.
હા,
આજ છે ને મેળ ઉતરે ગયો તો હવે આપણે વિડીયાને આ લાંબો નથી કરતા, જઈએ ફટાફટ રામભાઈને નાથીબેનને મુલાકાતે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ના વાડીએ જ મળ્યું.
વિડીયો વાડીએ મળી હું વિડીયો ધમાકેદાર આપણો બની છે, રામભાઈનો બની છે, એની ચેનલની મુલાકાત લીજો, આપણો વિડીયો જોજો. હાલો તો આપણી મોબત પરે ગામમાં ગઈએ ગા ને હવે રામભાઈની વાડીએ જઈએ. હવે કઈ આ સાઈડ જવાનું લાગે, રામભાઈની વાડી ધારા જઈએ આપણે. રામભાઈને છે ને હાંભાને જ બોલાવ્યા ને રામભાઈને ફોન કર્યો એ પ્રમાણે કદાચ આ રસ્તો હોય એ જે પ્રમાણે ફોનમાં એડ્રેસ આપ્યું એ પ્રમાણે એ લાગે કે આ બરોબર જ છે, આપણે જઈએ. એટલે એ કે આગળ આવો એટલે એને અહીંયા પછી મકાન જ છે ને અહીંથી અમારે વાડી કે ચાલુ થઈ જાય એટલે જઈએ જઈએ. હવે હાલો તો મળીએ રામભાઈની વાડીએ સીધા રામભાઈને રૂબરૂ. એને કીધું કે અહીંયા ડેલો જો આવ્યો, આ ડેલો એ કે આવી છે ને એ કે અંદર ઘીરે જાય એટલે પછી કે હું ઊભો છે અહીં એમ કીધું.
એટલે એને આવા હાંભો આવવા પૂરતું લગભગ આમાં લાગ્યું ને ફોન ઉપરથી જે કંઈ એડ્રેસ આપ્યું એ પ્રમાણે આપણે જઈએ. એટલે રામભાઈને ધક્કો નથી કર્યો ટૂંકમાં કહું. હાલો ઠેકાણે જ જઈએ હે ને, ઠેકાણે જ રસ્તો બરોબર જ છે, એટલે જઈએ સીધા આપણે રામભાઈને રૂબરૂ મુલાકાત કરીએ એવું.
રામ રામ સીતારામ બધાયની. ફાઇનલી હે ને ભીમભાઈ પૂગે ગયા, જો કે વાત કરી હે ઘેરથી.
હા, ઘેરથી કહીને જ નીકળ્યા અમે કે આજ તો જાજો ટાઈમ પછી મુહૂર્ત આવ્યો ને તો મુહૂર્ત છે ને કરે જ આવીએ.
હા, જાજા ટાઈમ એટલે કે જાજા વરસ પછી કયો તો હાલે. ત્રણેક વરસ તો થઈ ગયા હે લગભગ.
અરે અરે અરે, દોઢ બે વર્ષ થયા છે.
હાલો દોઢ વરસ. તો જો ચા પાણી પીધા ને આગળ બેઠા ને રવિવાર હતો તે હું કાં તો આવે કાં તો બહુ સારું કામ કર્યું. હા, મેસેજ તો કર્યો હતો એ કે કંઈ નક્કી નથી.
હા,
હું કાં નક્કી કરે જ નાખો, આ રવિવાર ગો પછી કોઈ વાતે ભેરો નથી થવાનો.
રામભાઈ બહાર દઈને કીધું તું કે પાકું જ કરે નાખજો, એ કે નક્કી કરવાનું ને કઈ નથી થતું, આવે જ જાવે કે રવિવાર જેવો મોકો મુકાય નહીં.
પાકું. હમ હમ.
એ કીધું. મેં કીધું ફોન કરાવું તમને, એ કે ફોનમાં એ પાકું કરે ને જ કરી દો એ કીધું તું. એટલે પછી ફાઇનલી નક્કી કરે નાખ્યો. આવ્યા છે પાણી પીધા ને જો આમાં ખબર અંતર પૂછીએ રામભાઈ ના આકોરા માજી બેઠા, નાથીબેન ને આકોર બેઠા.
હા હા.
સીતારામ બધાય. તો જો ભીમભાઈ ને શાંતિબેન ને દિવ્યેશ ને આવ્યા, વરહદી કે વરહદી થેગું વાતું કરે એને. પછી એ તો આની આ ઢુકડું પણ ઓલું કામ કહેવાય કે અંજર પાણી વગરનું હે ને કાંઈ નથી જવાતું. અંજર પાણી હોય ને તાર જવાય, નકર આપણે સો બસો કિલોમીટર જવું હોય ને તો એ જઈ શકીએ, પાંચ કિલોમીટર જવું હોય ને તો પરિયાણ કરીએ વરહદી સુધી, એવું બધું હે.
હા, તો અમે જોવો પુગાવ્યા, ચા પાણી પીધા ને બધા બેઠા ને આવવાનું તો પરિયાણ કેદું ના કરતા, પણ આજ પુગાવ્યા ને મોરી આવે ગો
પાછો કઠોર થઈને નીકળે જઈએ તો ન વાંધો આવે.
તો ન વાંધો આવે. કારણ કે આપણે જરૂરી હોય કે જાવું તો જવું પડે ને સેટે ભલે પૂગે જઈએ.
હા, જાવ. હમ હમ.
પણ આના ઢોકળું હતું ને પુગાતો ન.
એ થાય કે ઢુકડું છે, જાય હું પછી જાય હું, તો એ કરતા કરતા પછી વરહદી નીકળે ગયું તો સારું પૂગે ગયું.
ને દિવ્યાસનું પાછું વેકેશન ખુલે જાય હમણાં, એટલે પછી તો મુજ ન નીકળાત.
હા, હમણાં વેકેશન ખુલે જાય હમણાં.
હમ હમ.
ને ભીમભાઈ નો ઓલો વ્લોગિંગ કબજે કરી લીધું.
હા, ફોન ફોન જ
અમારે કેમેરામેન રામભાઈ ને કરી દીધા નાથીબેન કે.
ફોન કબજે કરી લીધો. મારે આ ફોન જ થોડો ગરમ થઈ ગયો હતો, મને ઉકલતું નહોતું આ ફોનમાં. હું કઈ ઘડીક આમાં બનાવી નાખા વીડિયો.
હમ આપણા મોબાઈલનો થોડોક ઉપયોગ કરીએ ને.
હા, થોડોક લાભ લીધો અમે.
રામભાઈ કેવો વિડીયો બનાવે, કેમેરામેનમાં કેવું કામ છે એ આપણે એના ચેનલમાં જોઈએ હતા ખરી. થોડોક આજ આપણા ઓલામાં કામ કરે તો ખબર પડે ને આપણે.
હા,
હમણાં એ જે રીતના ઉતારે ને એ સિસ્ટમથી આવડતું નથી, રામભાઈ શીખડાવે આપણે.
એટલે અમે હમણાં લગન આ ફ્રન્ટ કેમેરેથી જ બનાવતા, પછી વળી આ શીખે ગયા કે આ પાછળના કેમેરેથી ક્વોલિટી થોડી સારી આવે ને મજા આવે આપણી.
એ આપણે જયેશ કે લાઈફ જયેશભાઈ શાંતિબેન એ આ રીતના જ ઉતારે, રામભાઈ ને રાજીબેન એ આ રીતના ઉતારે.
હા, એ એ આ રીતે મેં પહેલેથી જ
અહીંયા મને યુનિટમાં કીધું હતું મને કે આ રીતના ઉતારે, હું અહીં કરવા ગયો તો મોબાઈલ પડ્યો હેઠો સીધો, પાછું બંધ કરી દીધો. આ ટ્રાય કરવું એ નથી આપણે, મેં કીધું.
થોડી ગોલી થાય.
સારું હાલો તો ઘડીક બેઠા.
હા,
જો આ કોર માજી બેઠા હે. માજીને મેં કીધું કામ બહુ કરે હો માજી. માજી કે હાલે ત્યાં સુધી એ કે કરવા દ્યો ને એ કે. તો નાથીબેન કહે કે કરે ત્યાં સુધી સારું છે એ કે, મુખ્ય ને તો શરીર થાકે રહી છે.
પછી તો બે.
પછી બેહવાનું.
રોટલા ઘડવાનો બહુ શોખ હો.
હે
રોટલા કોઈ ન ઘડવા દે ને હમણાં ટેવ પડે કે માં રોટલા ઘડે ને તો જ થાય કે રોટલા ઘડે.
હે
જો ઢોરની ફેરવવા હોય, નીણ નાખવી હોય તે મારે એ કરવાનું હોય.
હા,
પછી બેઠી બેઠી નાખીને રોટલા ઘડે
એના હા એ વાત સાચી, બેઠા બેઠા રોટલા આજે ઘડે દેવાય.
ઘડે જાય એ ઢોરના એ કરતા ખીલા
ખાંડ ને રોટલા ને એવું.
ઓલામાં પછી હાલો સાલો વધે જાય તમારે તો ગાંઠના પગમાં પછી તકલીફ થાય.
એ ખીલા બદલાવવા, નીણ નાખવી, એ કોણ કરે?
હમ તો બાપા છે તો બાપા એ હાથીને હાંકતા હોય, આમ અમે જોતા હોય રામભાઈ ભેગો ભેગો હોય.
હા, એમાં કઈ ઘટે નહીં.
બાપા એ શું કામ કરે છે રામભાઈ નો ને?
એટલે લગભગ ખેતીનું કામ બાપો જ કરે.
બાપા જ કરે ને.
હા, મારું તો કઈ નક્કી ન હોય. ત્યાં પાછું અમારે તો કીપા હોય એટલે વધારે પૂરતો, એટલે અહીં કઈ કામ તો હોય નહીં જોકે.
હા, મજા ને બાપા કામનો શોખીન ને પહેલેથી ત્રણ વાગે ને ચાર વાગે ઉઠે ને કામ કરેલું હોય એટલે એ વેલા ઉઠીને વહી જાય કે તમને એ વાટાણામાં ઉઠાડવાને, એટલે આપણે પછી પાછળથી
પછી તો કરવું હોય. હા, બસ. હા, હવે પછી આપડી કે કે છ વાગ્યામાં ખેતરમાં પૂગી જાઉં, કે પૂગવું એ છ વાગ્યામાં
ન મેળાવે, પછી આપણે ખાનસાન રોટલા લઈને અમે પાછળથી જવાનું હોય એટલે એ રીતના હાલતું.
અટાણાના છોકરાને ઈ જ હોય ને, કોઈ મોર થઈને ખેતીમાં તો કોઈને ખબર વરે કેમ પડે છે અટાણે?
હા, પેલા જેટલા નો ખબર પડે.
હા, કોઈને ન પડે.
અમે પછી અની દુકાનોમાં સડે ગયા એ મેળ આવે ગયો.
એ માથે નાખી દે ને તાર આ બધું આવડે જાય, કઈ શીખવું ન પડે.
હા, એ માથે પડે એટલે આફડું થાય. આ દુકાનના ધંધા આપણો આ વિષય કે આપણી લાઈન તો છે નહીં.
હા હા, તોય જજો આવે તો
આ લોકો તો આ વાણિયા ને લવાણા ને એ લોકોને, પણ આ આપણી સડેગા ને હવે કઈ રીતના માલ મગાવવો ને વેચવો ને આ બધું શીખવું પડ્યું ને.
આવડે છે.
માથે પડે આપણી રીતે દુકાન હલાવવું એટલે બધું કરવું પડે.
હમ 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 કરવું પડે
એટલે પછી કોઈ પણ કામ હોય, ગમે એ કામ તમારે ઉપર આવે ને એટલે એ કામ તમારે સંભાળવું જ પડે અને તમે એ શીખો તાર જ થાય એમાં, પછી બીજું
પડે એમાં હાલે છે.
આ તો આડોકું કરવા વાળા હોય તે ન વાંધો.
કંઈ હાલે નહીં. એટલે એ પછી મન વિનાનું થતું. ચાલો તો જો અટાણ સુધી બેઠા હતા કે ચા પાણી પીધા, ઘડીક વાર થયું ને ત્યાં પાછું નાથી બેને આમ કલર કલર વાળું મસ્તીનું શરબત બનાવે ને પીવરાયું. દિવ્યેશ તો ચા નથી પીતો, તો એને પેલા શરબત પીવરાવી દીધું, પછી પાછું ઠપકાર્યું કા
એ તો બે ફેરે બે ફેરે
બે ફેરે પીવરાયું.
દિવ્યેશને બે ફેરે ઠપકાર્યું દિવ્યેશે. ને જો મેડમ અમારા આકોર ઊભા, રામભાઈ નાથીબેન આકોરા હે.
એ પવન ઓલી કોરા હબાવ હે ને તે આ કોરા ઘરને પછવાડે આવે ને વીડિયો બનાવી. અટાણે કઈ બારોબાર નીકળાય ને ફુફુઆટી બોલે, માય કઈ કામ નહીં કરે અટાણે.
માય કઈ કામ નથી કરતા ભાઈ.
કોઈ રીતે અવાજ કે સપ નથી થાય. આ જો મકાનના આડા ઊભે ને પછી અમે વિડીયો શૂટ કરીએ, કારણ કે નકર તો હુહુવાટા જ કરે.
હા,
મેં કીધું અવાજ કંઈ નહીં આવે. રામભાઈની વાડીમાં આપણે જરાક ચક્કર મારવા નીકળ્યા છે, મેં કીધું હાલો જરાક વાડી જોવે લઈએ ને આટો મારીએ આકોરા.
હવે ઘૂમરો મારીએ. જા, આ કોરા વાહડા હે,
વાહડા છે રામભાઈ કે લે
વાહડા વાવ્યા, વાહડા હો, વાહડા વાહડા જ કહેવાય ને.
હવે લાકડી હે, વાહડા ના. એટલે લાકડી થાય, વાહડા નો.
હા, વાહ કે વાહડા કે.
વાહ વાહ ગયો ને વાહડા કાં કરવા ગયો.
વાહડા બોલાવો.
તાણાઓમાં એ કોરા ડુંગરુમાં બહુ હોય.
તો હું તો આ ખેતર લેવલ પછી આ નેરી કરી, આ પાણી બધું કામ ખેતરમાં ભરાય નહીં બધું નહીં, કામ કે આ ઓલી ડુંગરુમાંથી જ પાણી આવે બધું.
હા અચ્છા ઓ
હા, એ પછી ખેતરમાં ભર્યા ન રહે
હમ ઓલા રેસ થાય.
આ નેરીમાં વ્યા જાય વરસાદ થાય ત્યાં સુધી ઉપાધિ.
હમ બહુ મોટું આયોજન છે ભાઈ. ખેતરનું પાણી આખે આખું નવેરીમાં ઉતરે જાય ને પાછા રેસ ફૂટે એટલે આમાં ખેતરમાંથી પાણી નીકળે, એ હિસાબે આ બધું આયોજન કરેલું.
હા, એટલે આ ખાલી વરસાદ થાય ને
હાલો તો આમાં પવનનું બહુ કંઈ નહીં સમજાય, આટો મારી લઈએ ને પછી ઘેર જઈને પાછો થોડોક આપણે કટકો ઉતારીએ. હાલો તો જો ખેતરમાંથી આપણે આટો મારીને આવ્યા ને આપણે કીધું હતું ને આથી ગયા હતા કે સાન શરબત બે ફેરે પીવરાવ્યા ને વરે પાછા આવ્યા ને તો વરે પાછો નાથી બીને સા પીધો. એટલે આજ તો આવું કેટલોક પીવરાવ દેવો હોય. રામભાઈ કહે કે તમારે રાણાઓ તરત આવે જાય, કે તાકાત આવે જાય, એનર્જી આવે જાય, એ કહેતા હતા.
હા, તાકાત આવે છે.
શું કેવું?
તાકાત વાળા સાની એનર્જી આવે છે ને ગાય ઘા રાણા આવે જાય.
ને બાપો બાર ગામ ગતા ભાગે આવ્યા. બાપા મજામાં?
હા, પણ મજામાં હો.
એમ ને
કાંઈ તાકાત વાળો નથી મળ્યો મને.
ને
હા, જઈ તાકાત.
લગ્નમાં ગાતા.
અમારે બધા
જોયો, બાપો લગ્નમાં ગતા હતી કે તાકાત વાળો સા ઘર સિવાય રડે નહીં, ઘરનો સા એ ઘરનો કા.
હા.
ગમે એટલા ગામતરા કરે ને આવે, બધાને ટેવ જ છે, ઘેર આવે ને ચા પીએ ને તો જ ખોતરી વરે.
ઘેર આવીને સાચું.
ઓહો, એવું છે.
હા.
એવું છે. હા, જ્યાંથી આવે નથી ઈ જ કે ચા મૂકો.
હાલો તો નાથીબેન સા લઈને ઊભા, પવન બહુ છે, ઠરે જાય, ફટાફટ પીએ લઈએ, નકર પછી આમાં તાકાત હોઈ જાય. કારમ ભાઈ
હા, ઉડે જાય તાકાત.
ઉડે જાય.
પેલા તો વાત કરે કે કોઈને ખબર ન હોય ને તો ભીમભાઈ દર બુધવારે નવ વાગે લાઈવ આવે ને પછી સાડા નવ પછી એ ફરમાઈશ લે. એટલે કે ગમે તમે કોઈ કોમેન્ટ કરો ને તો એ ભીમભાઈને આવડતું ગીત તમે કહો ને તો એ ગાવે છે. તમે કોમેન્ટ કરો, લગભગ તો આવડતા જ હોય. પાંચ ગીતમાંથી એકાદું ગીત કદાચ ન આવડતું, બાકી બધા ગીતો આવડતા હોય. તમે જો કોઈને ફરમાઈશ કરવી હોય ને તો ભૂલા વગર બુધવારે નવ વાગે લાઈવમાં આવી જાવ ને એટલે ફરમાઈશ પૂરી થઈ જાય તમારી.
ઓહો,
વીડિયો જોઈજો કઈ.
જો કે એવું તો થતું હોય, ઘણા એની કોમેન્ટ મિસ થઈ જાય આવતી હોય ફરમાઈશને, તો હું લાઈવમાં ઘણી ફેરે ફરમાઈશ દેતો હોય, તો આજ રૂબરૂમાં દેવાની.
હા, ઘણી ફેરે આ દેતા હોય પણ આજ આ આવ્યા ને તો જો સા પાણી પીવરાવે ને ભાગવાન તૈયારીઓ કરતો હતો ને માઈજી માઈ ને રામભાઈ બે છે ને ગીત બોલાવું મારી ગાવ કેતા હતા તમે.
હમ. હું કઈ કેતી હું એક ગીત ગાવું કા ગાય મેં તો આ બે ફેરે ટાઈમ કેમ રાયો.
હા, ધરાર. અરે હું ભૂલે જતો તો યાદ દેવડે
ત્રણ વાર યાદ દેવરાયું
હા, મણી કા કાર ગાવે કાર ગાવે તો વાર છે.
તો એ ફરમાઈશ દે દે જૂની કદાચ યાદ થઈ કે કયું ગાવું, લગન ગીત છે કે કઈ લોકગીત છે
કેવું ગીત ગાયું, કેવું ગીત ગાયું?
ના ના, રૂપારો હોય થોડે રૂપારો તો કોણ.
કે ના ના તુણી તુણી ઠીક લાગે છે.
ના ના, ગમતું હોય ગાવે ને, રૂપારો હાદો હોય.
તમને કોઈ યાદ હોય, ગમતું હોય એ કયો તો ખબર પડે.
હા, એ જેટલા લગન ગીતો હે યાદ કરી એટલે આવડે જાય, કાં વાર લાગે.
ના ના, ભીમાને મનમાં હોય ભલે ગાવે.
વીડિયો નહીં આવે ફરમાઈશ ના તમે.
હા, મનમાં.
માજીને છે ને કોઈ શબ્દ મગજમાં નથી આવતો ફરમાઈશ બાકી એ આપણી હજે રામભાઈ ને નજે આવે છે તો માઈ ત્રણ ફેરે કીધું હોય કે આણે છે ને આપણે ગીત ગૌરાવું ગીત ગૌરાવું, તો જવા ન દીધા.
ના ના, ઈ ના થાય. હા, મને એવું કઈ ન થાય. હા, તો
તો આપણે થોડીક એવી ફરમાઈશ છે માની, તો આપણે પૂરી કરતા જઈએ, આપણે મનપસંદ જે કંઈ આવડે એ પ્રમાણે ગાવે દઈએ, બીજું કામ.
હા હા, પછી હા, બસ ઈ કરે ને. હા, રૂપા મને બહુ ગમે.
એમ હું છે ને એક જૂનવાણી લગ્ન ગીત ગાવા અને હું સેલેન્સ ફેંકે ને કાં કે નાથીબેન ને રામભાઈ છે ને કોઈ દી
હા
ગઈ એવું છે.
નહીં સાંભળ્યું, સાંભળ્યું જ નહીં હોય. આવડવાનું તો બીજી વાત છે,
હા
તો તો સાંભળવાની વધારે મજા આવે.
કોઈ દી નહીં સાંભળ્યું. બે આપણે બોલ્યું બે જ કર્યું, આખે આખું ગીત તો આપણે લાંબુ નહીં જવા દઈએ.
હા, આખું ને ગાવું. ના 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 ના.
તો તમે સાંભળ્યું હોય ને તો કીધો છે આ ગીત સાંભળ્યું હતું કે નહોતું સાંભળ્યું? એ ખાલી હું પેલા બોલે તા.
હા હા, બોલે છે તો.
ઊંચી મેડી મારા ઘર રે વિવાયા, ન્યારે ઠરાવો જમર ઢોલિયા, ઢોલીએ તી બેહી હે આઈનો વર રે વર રાજો, નાની નાની વોવઢો રે વાહલા. નાથીબેન તમે સાંભળ્યું હતું કોઈ દી?
અમે ને સાંભળ્યું પેલી
ને ને રામભાઈ આપણે તો મેં કીધું હતું ને નાથીબેન ને રામભાઈ કોઈ દી સાંભળ્યું જ નહીં હોય.
કોઈ ભીમભાઈ
અમે ને
આવડવાનો તો પછી નથી, પણ માને ગીત આવડતું હતું.
જૂનવાણી હે એટલે માઈને સાંભળ્યું.
જૂનવાણી છે.
એ બધી જૂનવાણી ભૂલાતું છે, નવા નવા આવતા હોય.
પણ અહીં મનમાં કઈ ન હોય, પણ અહીં કોક
અટાણે તો ગીતો જ લગભગ
પણ
આવે એટલે બધું આવડે
ભૂલાઈ ગયા
ગવાન પણ ભાઈને તો ગવાનું હોય જ નહીં, બહારથી
લે. હા
હા હમ બાયથી ચડાવે ને સાંજે રમેલી અને જાન લઈને જાતા હોય તો અટાણે કલબલ કલબલ હોય, ગીતું તો
ચડાવે કલાકારો ગાવે, બાઈ વાતો કરે. હા,
હા, બોલતા ને.
લગભગ કોઈ બોલતા જ નહીં.
ના ના, આ બહુ જૂનવાણી છે.
સરખું આવડ્યું?
હા, રૂપાળી છે. ના ના, રૂપાળી છે.
કઈ હાથ ફાટ્યો, કઈ બ્રેક લાગી, કઈ થયું તો પછી.
કઈ નથી થયું રૂપાળી.
હવે આગળ બીજી બે લાઈનો આપણે લઈ લઈએ.
હવે.
બોલો બોલો.
ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો, હીરા કુટુંબમાં મારો બાપ જોયા મીઠો છાયડો છે મારા બાપનો રેલો, આંગળી જાલીને મારા બાપની રેલો, હાલું હું તો ડગમગું ચાલ રે આ મીઠો છાયડો છે મારા બાપનો રેલો.
વાહ.
જોરદાર જોરદાર, કઈ ન ઘટે હો.
Thank you, thank you.
રૂપાળા.
ચાલો તો કોમેન્ટ કરજો જરાક રામભાઈના વિડીયોમાં.
તો કામ
ને રામભાઈને તો લગભગ બધા ઓળખતા હે.
મારી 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 ફરમાઈશ નું કામ થાય?
હા,
લ્યો બોલો,
મારે ફેવરેટ, હું દર બુધવારે
એની રે રે રોલ થતી.
આપણી બે આવડતા હતા એ ગાવે દીધા, આ ફરમાઈશ લઈને
કોમેન્ટ.
તો બુધવાર ને દી ક્યાં હિન્દી ફરમાઈશ ગાવે?
બેઠા.
ના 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 ના, આ ગમે એ કોમેન્ટ કરે
ગુજરાતી. નકર પેલા બુધવાર ને દી બિના કાવ તો એમાં હીણા હતા.
એના હાટા નથી નથી.
ગમે એ હોય, આ તો આવડતું હોય તો પછી ઈચ્છા પૂરી કરી દઈએ બધા મિત્રોને, નકર
બસ
તારે કાં ઈચ્છા હે, બોલો.
પછી રાધે રાધે.
આપ દર બુધવારે કઈ કોમેન્ટ કરતો હોય દેવેનભાઈ વાળો આપણો ફેવરેટ.
દેવેનભાઈ વાળું, ઓહો. ભર્યા સરોવર હિલ કે રે ઓલો વડલો લે રૂલે, એ કાયાની જંગીએ રે વાદે, જંગીના જાડવા વાલા રે, કાંઠાની માયા લાગી રે. પાદર ખેતર લઈ લીધા મારી વાડિયું રે વાદે, કાયાની જંગીએ રે વાદે, જંગીના જાડવા વાલા રે, કાંઠાની માયા લાગી રે, કાંઠાની માયા તા લાગી રે.
મણિયારી જોરદાર,
વાહ,
બરાબર, તાળીઓ પડી. રામભાઈ તો જો તાળીઓ પડે.
કઈ ન મજા આવે ગઈ.
સાચું બોલજો, કેવું લાગ્યું?
રૂબરૂમાં સાંભળવાની કઈ ન ઘટે.
હા,
બહુ મસ્ત અવાજ, એકદમ અહીં ચોખ્ખો નીકળે.
પહાડી અવાજ,
ખોટા વખાણ કરજો
ઓલા માઇકમાં ન બોલતા હોય, ના ના, માઇકમાં ન બોલતા હોય એવો અવાજ આવે નીકળે એમ.
ખોટા વખાણ કરવાના આવતા હતા.
હાલો તો હવા છ સાડા છ જેવું થવા આવ્યું. આ તો મારી માની છે ને કારની ઈચ્છા હતી, રામભાઈની ઈચ્છા હતી.
મારી હા.
રામભાઈ કે ભીમભાઈ ને હરમ થાય તો એ બહુ નહોતા બોલતા, પણ માઈ છેલ્લે છેલ્લે છે ને આપણે જવા ન દીધા.
હા, હો, મને
છેલ્લે છેલ્લે આપણી બે ત્રણ જે આવડતા હતા એ પ્રમાણે ગાવે દેવા પડ્યા.
એ માની મજા આવે ગઈ ગીત સાંભળવાની.
મને મજા આવે ગઈ હો ને.
માજી કેવા સાચું બોલજો
હા, ના ના, મને ગોળમાં રૂપાળા ગીત.
એમ.
હા, પણ મને આની આજ ન આવે, આની કોક આવે નહીં તો એ થાય કે લે, આ તો હું ગાતી હતી.
ચાલુ થાય તારી યાદ આવે.
હા, મારે એ જ થાય, મારે હાહુ ગાવે ને તો મને થાય કે બધાય આવડે, એકલી ગાવે ને
હા,
ન આવડે.
ત્યારે ન આવડે, બે કડીઓ માન આવડે ને કાંઈ એક
તો કઈ ન આવડે.
હા
કડી આવડે. મારે હાહુ ને તો બહુ જાજા આવડે.
આને શાંતિ મલક બધા કીર્તન આવડતા, પણ પાછી હરેવાલા. પછી મારી માગ આવે ને તો ભેગા ભેગા એને આવડે, બાકી એકલીને બોલવું હોય ને તો એ પાછું મેમરી ફૂલ થઈ ગઈ હોય એવું છે.
હા
એટલે આ ન આવડે. અમે તો પછી જે આવડતું હોય એ થોડું ઘણું જવા દઈએ
મને
હા
આડે ધડ. હાલો તો ધીરે ધીરે નીકળવાની તૈયારીઓ કરી. હું શાંતિ રામભાઈ રજા આપશો કે?
ભાઈ હવા સ થઈ ગયા, દિવ્યભાઈ જવાનું હે, રજા આપવી જોઈએ, એમાં આવી છે જ નહીં તમારે.
હાલે ના દે.
રામભાઈ તો કહે કે વ્યારો કરે ને જાય જો, મેં કીધું હવે વ્યારો નથી કરવો, અમારે અહીંથી આગળ એક સ્ટોપ છે.
હજી એક સ્ટેશન કરવાનું હે એ કે નકર તમારે કહેતા હતા કે
હા, માઇલ જવાનું.
હાલો તો એ તમારી રજા લી હું અમે ધીરે ધીરે જાય.
તમે બનાવો, તમારે વરે કામ આ કેવું.
મોબાઈલ કાઢ્યો ઉસમો નવરો, આમાં તો બનાવવું હોય તો ગમે એ બનાવ નાખે. હાલો હવા સજીવું થયો, મોડું થાય બહુ, ધીરે ધીરે નીકળીએ. બે કલાક વાંપ આપણે બેહે લઈએ
હા, એ
હા, એ તમે કામ ખોટી તાણ કરવી.
આવશે મારી દીકરી હો.
અને જમાવટ આવે કે
તમારે ક્યાં આવું હે?
હું એ પરણાવી ત્યારે
થોડોક ટાઈમ ઓછો લઈને આવ્યો તો એ સારું.
પાછો ક્યારેક પ્રોગ્રામ કરજો આવવાનો,
આવજો કાં કોઈ તમે હો.
એમ.
હા, આવશે હો.
નક્કી કરજો.
સારું બાપા કે પાછો આવવાનું કહીએ, પાછો આપણે હિરખો ટાઈમ મળીએ તો
રાણાવાડી તો છે ને મારે બે
રાત નું કરે
પાછો આપણે આખો
બેનના દીકરા રે, એક બેનની દીકરી રે, તો
નહીં જો નિકા આખા દી નું કરે નહીં જો.
આખા
વરણાવાળી મોટી રહી ને તે
હા,
આખા દીનો જોખમ રહે. પણ અમે આ રીતના દોઢ બે વાગે આવી થઈ ગયા.
એક તો જોઈએ એવું કાં.
હા સુધી ભલે અટાણે કદાચ કલાક ખીસવે તો ખીસે લઈએ.
દોઢ બે વાગે તો નહીં, પણ પેલા આવો ને, હા,
એ તો આવે થાય ને તો ફોન કરીશ
હા
પ્રસાદ લેવો તો બરાબર.
ભીમાને ઓલાને
હા,
હા, બરાબર.
હો.
ફોન કર.
બાપો વરસાદી નું કીએ અંજર પાણી દાણ હોય છે તો કારક પૂગે એનું.
બરાબર, વહેલા આવો.
હાલો ને
દસ, હા.
ઓલો ના, એનો દીકરો ઓલામાં છે કોણ,
એ પ્રમાણે ના તો ઓલો રામભાઈ મને કહેતો તો એને કાર્ય આપણે કરીએ તો થાય, ભેગા
તો
મિલિટરીમાં છે,
થાય
થાય તો
તો અમે આવીએ, તો અમે
કોમો ના.
એવું કઈ કરીએ.
આવીએ.
સારું હાલો ધીરે ધીરે રજા લઈએ.
હા
હા હા,
હા, એ પ્રેમથી નીકળો.
તો એ વાયજો તમે કામ
હાલજો તમે
આવશે હો મારી દીકરી હો.
ખોટી તાણ.
કારક આવો તો. હાલો જો તો રામભાઈ ને ઓલેથી નીકળ્યા ને એવું ફટાફટ આપણે જવાનું છે બીજી એક જગ્યાએ માલ જવાનું છે. બેન છે તેના ખોટી થવાના હે ને ઘણો ટાઈમથી મુહૂર્ત નહોતું આવતું ને આજ મુહૂર્ત આવ્યો ને ખરેખર ઓહો આવું મજા આવી, કોઈ દુનિયાની મજા આવે, જમાવટ આવે એમ કે.
મજા આવી. એટલી ઘડી બેહે ગા, કેટલી ઘડી ખોટી થઈ ગયા, પાછા ભાગતા હતા ને મહેમાને પાછા મલક ઘડી બેઠા ને મજા આવી એકદમ.
હા
ને બધાયને એની પણ કીધું કે બહુ મજા આવી હમણે. બધા બેઠા એટલે ઘડી વાતું સીતું કર્યું.
તો જો જમાવટ આવે ને ખરેખર રામભાઈનો ને માનો ને નાથીબેનનો જે કંઈ ભાવ, જમાવટ કંઈ ન ઘટે, ખૂબ મજા આવે ને. હજે તે રોકાવાનું ને વ્યારા પાણીનું કરતા હતા કે વ્યારા કરે ને પછી વ્યા જઈજો.
એ તો હાઈ જ કીધું તું એને કે હવારે કે રોકાવાનું કરે ના જાય જોઈએ કે બપોર આ કરજો, પણ અમારે હે ને આની દુકાન નહોતું એટલે બહુ ટાઈમ નહોતો, તોય અમે આવ્યા મલક ઘડી બેહેગા. એનો ખૂબ ખૂબ ભાવ હતો મલકનો, બધાયનો આગ્રહ.
તો બે ફેરે ચા પાણી પીધા, શરબત પીધું. હજે પાછો મહેમાન આવ્યો ને પાછો ચા આવ્યો તો મેં કીધું ભાઈ આપણે એવું નથી પીવો, આડો આડ કે તાકાત વાળો રામભાઈનો સાહી કે તાકાત આવે જાય, તમે ફટાફટ પૂગે જાઓ.
તાકાત વારો ચા.
પછી જો પછી બે ત્રણ ફેરે પીધા એવું પછી આપણે ત્યાં મહેમાન બેઠા હતા ને અમે એવું ધીરે ધીરે નીકળ્યા, કારણ કે અમારે જરૂર કરતાં વધારે ટાઈમ લઈ લીધો આપણે જાજે ઘડી બેહે ગયા, કારણ કે મજા જ એવી આવતી હતી ને પવન વાડી આવતો હતો એટલે જમાવટ કંઈ ન ઘટે.
હા, જાજી ઘડી ખોટી થઈ. હા, એ હાંસ પડતી જાય તો ટાઢાર વળતી જાય, પછી આ જાર બાર ધીરી પડતી જાય, નકર જાર બહુ લાગે.
હાલો તો એવું ફટાફટ આથી એવા આપણે જઈએ, એવા આપણે વિડીયો છે ને રામભાઈને નાથીબેનને ને માને ને બાપાને જે કંઈ મુલાકાત કરીને મજા આવે ગઈ. એ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળશું નવા વ્લોગમાં. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો નીકળીએ.